રાજકોટના વોર્ડ નંબર અઢારમાં બહેનો દ્રારા રોડ રસ્તાને લઈને વિરોધ કરવામાં આવ્યો. આજીડેમ પોલીસે આ લોકોને રીઢા આરોપી હોય એવી રીતે ધરપકડ કરવામાં આવી. અહેવાલ સંજય પોપટ.
હેતલબેન તારપરા.
શું વોર્ડ નંબર અઢારમાં રોડ રસ્તાને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું કહેશો?
અંદર રોડ થઈ ગયો હે, બહાર રોડ નથી થયો. થોડા ખાટુથી રાખી દે હે. એમ કહે કે તમારો રોડ નથી નીકળતો. અમારો રોડ ન નીકળતો હોય તો ગમે ત્યાં એને કાઢી દેવો પડે કે ન કાઢી દેવો પડે? એના હાટુ અમે અહીંયા બેઠા હતા બધાય. કેટલી વાર અમે બધાય ગયા તો બધાય હાથ ઊંચા કરી દે. સંજયસિંહને કીધું તો એ કે આમાં અમારું કાંઈ નો આમાં હાલે. એ કે અત્યારે બેઠા તો બે લેડીઝ પોલીસ આવીને મને ઢેડીને લઈ ગયું. એ કે હાલો પોલીસ સ્ટેશન. ઈ કે દંડા મારી, કે દંડા મારવાનું હું અમને દંડા મારવાના હોય એને ઈ હાટુથી અમે અહીં બેઠા હતા. આતંકવાદી હી અમે હું.
શું તમે કઈ ગુનો કર્યો છે તો પોલીસે તમને ઉપાડ્યા?
ગુનો કાંઈ નથી કર્યો. અમે બધી લેડીઝ અહીંયા બેઠી રોડ રોકીને.
આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘણા બધા દારૂના અડ્ડા ચાલી રહ્યા છે, શું કહેશો? અડ્ડા બંધ કરાવશે? આ રીતે બુટલેગરને ઉપાડશે?
એવી રીતે કાંઈ નથી કરે એમ. આવી રીતે બધાને પબ્લિક ને હેરાન કરવા માંગે હે. હો જી હાલે હે ઈ કોઈને નથી રોકતા. ચોર હે કે દારૂ વાળા હે, એને બધાને એમને મન ફાવે એમ કરે હે.
ગુનો કરે એને કોઈ ઉપાડતા. મિત્તલબેન વિજયભાઈ નિમાવત.
શું આજનો મુદ્દો હતો અને શું પોલીસે તમારી સાથે ગેરવર્તન?
રસ્તા માટે ઊભા હતા ને રસ્તામાંથી અમને આઘા ખસેડ્યા ને લાકડી દંડાથી આમ આમ લાકડીઓ મારીને અમને આઘા ખસેડ્યા અને મારા પગમાં વાગ્યું છે.
ગોપાલભાઈ હાજીપરા.
શું કહેશો, રોડ રસ્તાનો વિરોધને લઈને આપ બંધ કરો.
સાહેબ, આજ અમે સાત વર્ષના, લગભગ લગભગ સાત થી આઠ વર્ષના હેરાન થાય છે. નાના બાળકો પ્લસ મોટા ગઈઢા વડીલ. સરકારને અમે એટલું જ કહેવા માંગીએ છીએ, અડધો રસ્તો શું કામ? અમે કઈ અમદાવાદના ચંડોળા તળાવજા વ્યક્તિ બાંગ્લાદેશી નથી. અમે ભારતના નાગરિકો, અમારા પૂર્વજો પણ ભારતના જ છે. તો અમારી સાથે આવો વિરોધ કેમ? આજ રાજકોટ રંગીલું શહેર કહેવાય છે, તો આવું છે અધવચારા રસ્તો, તમે જોઈ શકો છો.
આની પહેલા પણ વિરોધ કરવામાં આવ્યો.
વિરોધ અમે કલેક્ટરને, ધારાસભ્યને, ગાંધીનગર બધી જગ્યાએ કીધેલું છે, પણ તોય કઈ પ્રશ્ન નથી આવતો. તમે જોઈ શકો છો કેટલું પબ્લિક અમારું હેરાન થાય છે.
વિરોધમાં આમાં એક લેડીઝને ને એક જેન્ટ્સને P C R van Aji Dam police station લઈ ગયા છે, એના લઈને શું કહેશો?
એના માટે અમે એવું કહીએ છીએ કે જાહેર પબ્લિક માટે પોલીસ ચિકમ સિંઘમ બની જાય છે અને બુટલેગરો કે જેવા તેવા માટે ચીગમ બની જાય છે પોલીસ. આ જ પોલીસનું કામ છે.
આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘણા બધા અડ્ડા ચાલી રહ્યા છે.
ઘણા ચાલે છે સાહેબ, હપ્તા લઈને બધી આ ખાડા કાંડ કરવામાં આવે છે, બીજું કઈ નથી. જાહેર પબ્લિક ને હેરાન કરવામાં આવે છે, વિરોધમાં હાલતું જ નથી. અમે આ બીજેપી ને મત આપ્યો ત્યારે આવું થયું ને અમારે.
શું તમારા કોર્પોરેટર અત્યારે સ્થાનિક આવ્યા ખરા?
નથી, કોર્પોરેટર કોઈ નથી અહીંયા. તમે જોઈ લ્યો, ન્યૂઝમાં દેખાડો લાઈવ. કોઈ કોર્પોરેટર, ચાર કોર્પોરેટર છે, એકેય કોર્પોરેટર હાજર નથી સાહેબ.